રામ રામ ડાયરાને. જો આજે આને આપણે લગભગ ઉપડીનું બધું કામ પૂરું થઈ ગયું ને, એટલે હમણાં આને 2-3 દિવસથી આ કારખાનામાં આપણે રજા રાખીએ અને આપણે હે ને ઓલમોસ્ટ બધી ખેતી કમ્પ્લીટ કરવાની છે, એટલા માટે રજા રાખી દીધી છે. જો કે આમ ઉપડીનું હવે હે ને સિઝન પણ પૂરી થવા માંડી, એટલે હવે આપણે હે ને સનેડો બનાવવો છે, પણ હવે થોડીક રજા રાખી દીધી. અને જો આપણું મહેન્દ્ર કમ્પ્લીટ કરી લીધું હે. આપણે હે ને પંચિયા મારવા છે. આમ તો જો કે ખાતર આપણે એક દી ભરી લીધું હતું રાતે, પણ લગભગ કન્ટિન્યુ આપણે વ્લોગમાં નથી લીધું, કેમ કે હમણાં વેરું જ નહોતું વ્લોગ ઉતારવાનું. જો કે વ્લોગ ઉતાર લેતા હતા તો એડિટિંગ કરીને અપલોડ કરવાનું વેરું નહોતું આવતું, એટલે હમણાં નહોતા અપલોડ કરતા. હવે ધીરે ધીરે રેગ્યુલર થઈ જશું પાછા. તો આજે જો આપણે હે ને ખેડ કરવાની છે, પંચિયા ટૂંકમાં ખાતર ભરીને આપણે દાંતી મારી દીધી હતી. ડ્રાઈવર આવ્યો તો બે ફેર દાંતી મારી ગયો. થોડીક બીજી વાર દાંતી અધૂરી રહી ગઈ હતી ને, એ અત્યારે પંચિયા મારવા છે ને પછી રાપ કાઢીને ચા નાખવા છે. તો આપણે જોડાવેલે પંચિયા.
કૃષ્ણ પપ્પા આવી ગયા છે જોડવા. હાલો, આપણે થોડીક મદદ કરી દઈ જોડવામાં. લાવો, હું જોડ દઉં. કર દઉં.
હાલે. ઓલી બાજુ. ચાલો, તો ફાઇનલ આજે હે ને આપણે ખેતી કરવાનો ટાઈમ મળી ગયો છે એકચ્યુઅલી.
ટાઈમ મળ્યો કે ટાઈમ કાઢવો પડ્યો?
એ જે કયો, એકચ્યુઅલી આજે હે ને આપણે ખેતી થઈ જશે બધું, ચોમાસાની વાવણીની તૈયારી થઈ જશે બધી.
એટલે હે ને ક્રિસ્ટિન પપ્પાએ હમણાં 3 દિવસની રજા રાખીને ખેતી કરવાનું નક્કી કર્યું હે, નહીં? કાલે રજા હતી ને તમારે કારખાનામાં, અને આજે કાલના દીમાં બધું કામ પૂરું કરી લે હો.
એકચ્યુઅલી જોયું જાય હવે.
એકચ્યુઅલી જોયું જાય હવે કા? એકચ્યુઅલી જોયું જાય નહીં, જો હવે મોડું કરીએ ને તો વરસાદ આવી જાય.
જો ક્રિશીભાઈ, શું કેવું થાય ભાઈ? હા. હા, અને કે અમારે સાહ નાખવાના હે?
ચા આપણે નાખવાના છે.
કોણ નાખવાનું હે સાહ?
તું.
હે?
તું નાખવાની છે.
હું નાખવાનું?
પપ્પા, મા પપ્પા.
તાર પપ્પા તને નથી આવડતા?
ના, ટ્રેક્ટર એને હાંકવું પડે, નકર મારા પપ્પા કી જાય.
હું કે?
તને નીકા હોય ટ્રેક્ટર નાખવાનું, વડા હોય ટ્રેક્ટર નાખવાનું.
તું વડો નથી થઈ ગયો?
ના, દાદી થોડોક ઝીંકો ને થોડોક વડો.
થોડોક ઝીંકો ને થોડોક વડો. તો વડો કેદી થવાનો હો?
વડો પડન દી થવાનો.
પરમ દી થવાનો હો.
અને મારા કાકાનો વીડિયો વિવાહ થાય ને તે દી વડો થઈ જાય.
જો આપણે હે ને અહીંયા થોડુંક જ બાકી હતું હાંકવાનું. આપણે હાંકતા હતા ને તો ક્રિશીની મમ્મી આવી ગઈ. જો, ઈ કે મારે ટ્રેક્ટર હાંકવું હોય. હાંકવું ને? જોઈએ આપણે ટ્રેક્ટર આવડે કે નહીં હવે. હાલો તો હવે હે ને ક્રિશીની મમ્મી હાંકીએ હમણાં, જો પછી આપણે કેવું હાંકે ને જોઈએ.
મમ્મી, થોડોક ગેરમાં નાખજે, ગેરમાં.
વચમાં એટલું મેલ દીધું કોના? બસ. રિવર્સમાં જાવ દે. એટલું લીવર ના મરાય. ધીરે ધીરે જાવ દે, ધીરે ધીરે. હમણાં મેળવ. હવે સીધું કર લે. જવા દેજે.
ઈ તો કહેવાનું ઓલી બાજુ, આ બાજુ છે, આ બાજુ, આ બાજુ, આ બાજુ છે. આ ડોલી.
હાલો, તો આપણે થોડીક વાર ટ્રેક્ટર રાખ્યું છે અને હવે તો ક્રિશિન પપ્પા આખીએ, મારે તો તીખું પાવીને એવું બધું. જય શ્રી કૃષ્ણ બધાને. જો આપણે દેશી કેરી પાકવા માંડી છે અને આ કેરીનો રસ બનાવવો હોય ને એટલે આને ઘોરીને બનાવવો પડે. જો આ રીતના અસલ એકદમ ઘોરાઈ ગઈ રૂ જેવી. જો હા, પોચી પડી ગઈ. પછી આપણે એનો રસ કાઢી લેવાનો અને જરાક આસો હોય. જો આપણે રસ બની ગયો છે.
અરે.
હાલો બધા, જો આપણે રસ બનાવી લીધો અને આપણે બપોરા કરવા બેસી ગયા અને બપોરામાં હે આજે રોટલી બનાવી, બટેકાનું શાક, જો ક્રિશીભાઈ દહીં ખાય છે અને છાશ અને આપણો રસ કેરીનો, દેશી કેરીનો. હાલો બધા બપોરા કરવા. જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા, મજામાં ને? જો આપણે જુવેર વાટ લીધી ને એમાં પૂરા અટાણા ઘણી વાર લીધા. હું ક્રિશીભાઈ 7 વાગ્યામાં આવ્યા હતા તે પૂરા વાર લીધા છે અને હવે પૂરા હારવા છે. જો ક્રિશીભાઈ પૂરો લઈને બેઠો છે. હાલો ભાઈ ઉપર. હવે ઢારિયામાં ખડકી દે. હું લઈ જા ભાઈ, લઈ જા. પણ આપણે ઢારિયું હોય ને ઉપડી પેડી ન્યા હું દેખાડી. હાલ હાલો, તો અમે હું ને ક્રિશીભાઈ હારવા માંડી. જો ક્રિશીભાઈ લઈને જઈએ પૂરો.
જો આપણે આ ગુંદી જાડું ને તમે કોઈ ખાધી છે ગુંદી તો કોમેન્ટ કરજો. જો આ મસ્તની આવી એકદમ ફૂલ આવી છે ગુંદી. અને અમે નાનકડા હતા ને ગુંદી બહુ જ ખાતા, એટલે હવે તો બહુ ના ખાય. અને આ ગુંદી જેવો જ કલર હોય ઓલી ગુંદી જેવો, અને આને નામે ગુંદી જ કહેવાય. અને આ મીઠી લાગે પણ આને સાલ અને ઠરિયા થૂકી નાખવાનો હોય. અમે તો એવી રીતના કરી. હાલો તો તમે કોઈ ખાધી હોય ને ગુંદી તો કોમેન્ટ કરજો. જો એકદમની ગુંદી આવી છે, જો તો એકદમની. હા, અને આ જરાક આમ ચીકણી હોય, આપણે ગુંદા હોય એની જેમ, પણ ખાવાની મજા આવે. અને જે ખાતા હોય ને એને ભાવે, બધાને તો ના ભાવે, પણ હું તો હે ને મને તો બહુ જ ભાવે. અને આપણા કૃષિભાઈને બહુ જ ભાવે. હાલો તો મારે ભીહું પાવી છે.